હેલો વિદ્યાર્થી મિત્રો, હું છું Anil dharajiyacce અને Krishna Tuition Class amrapurમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. બરાબર, હવે હમણાં ટૂંક સમયમાં આવનારી પરીક્ષા C C E તેમજ POLICE Constable ગણિત અને રિઝનિંગનો ખૂબ જ ભારણ વધી ગયું છે. બરાબર, એટલે કે ગણિત અને રિઝનિંગમાં ઘણું બધું પૂછાતું હોય છે. તો આપણે ગણિતમાં છે તે જોઈએ તો શરૂઆત કરીશું ગણિતમાં ઝીરોથી, એટલે કે સૌ પ્રથમ આપણે લઈશું સંખ્યા જ્ઞાન. શું લઈશું? સંખ્યા જ્ઞાન. હવે સંખ્યા જ્ઞાનમાં ગણિતમાં સૌપ્રથમ તો તમને ગણિતમાં શું કરવું જોઈએ, બરોબર, કે જેના લીધે આપણને સારામાં સારા માર્ક કવર થઈ જાય. તો એના માટે તમારે સૌપ્રથમ તો ગણિતમાં છે ને એ ઘડિયા, એકથી વીસ સુધીના વર્ગ તેમજ ઘન અને વર્ગમૂળ, આ બધી બાબતો છે તમને જો આવડતી હોય તો તમે ઝડપથી છે એ ગણિત શીખી શકો છો. બરોબર, તો આપણે ગણિત શીખવા માટે સૌપ્રથમ સંખ્યા જ્ઞાન, ઘણી વખત સંખ્યા જ્ઞાનમાંથી પ્રશ્ન પૂછાતા હોય છે. તો જોઈએ સંખ્યા જ્ઞાન. આમ તો ધોરણ છ, સાત, આઠ, નવ, દસ આ બધાય ધોરણમાં, એટલે કે પ્રાથમિક ધોરણમાં આના વિશે અભ્યાસ કરવામાં આવે જ છે. બરોબર, આના વિશે બધા જ ધોરણમાં છે એ આ બાબતો સમજાવેલી છે. તો આપણે જોઈએ સૌપ્રથમ સંખ્યા જ્ઞાનમાં. તો સંખ્યા જ્ઞાનમાં પહેલાં તો તમને ખબર હોય છે એક સંખ્યા છે ને, સંખ્યા, આ સંખ્યા એ કોઈ એક સંખ્યા છે, બરોબર. અને આપણે આ સંખ્યા દર્શાવવા માટે કોનો જરૂર પડશે? તો સંખ્યા દર્શાવવા માટે અંકોની જરૂર પડશે. કોની? અંક. તો હવે અંક કોને કહેવાય અને સંખ્યા કોને કહેવાય? તો અંકમાં છે ને જીરો, એક, બે આમ લઈ અને નવ સુધી, એટલે કે જીરો થી નવ સુધી જે એક એક અંક છે તો આ બધા અંક છે. શું છે? આ અંક, આને કહેવાય અંક. બરોબર. હવે આ એક હોય ને તો આને શું કહેવાય? અંક કહેવાય. માનો કે પાંચ, તો પાંચ છે એ શું છે? અંક છે. બરોબર. અને આ પાંચને મારે સંખ્યા કહેવાય તો સંખ્યા પણ કહેવામાં આવે છે. બરોબર. પાંચ છે અંક પણ કહેવાય અને સંખ્યા પણ કહેવાય. હવે ઝાઝા બધા અંક મળે, માનો કે ત્રેવીસ, બગડે તગડે ત્રેવીસ, તો આ ત્રેવીસ છે ને એને અંક ન કહેવાય, અંક કહેવાશે નહીં, પરંતુ અહીંયા કણે બે અંક ભેગા થતા હોવાથી તેને શું કહેવાશે? સંખ્યા કહેવામાં આવે છે. બરોબર. તો જ્યારે બે થી વધારે બે થી વધારે અંક ભેગા થાય, બરોબર, ત્યારે તે બની જાય છે સંખ્યા. એક પોતે હોય તો પણ સંખ્યા તો રહે જ છે, પણ દરેક સંખ્યા છે એ અંક છે નહીં, પણ દરેક અંક એ સંખ્યા છે. બરોબર. તો સંખ્યા જ્ઞાનમાં સૌપ્રથમ આપણે વાત કરીશું સંખ્યાના અલગ અલગ પ્રકાર, વિવિધ સંખ્યાના પ્રકાર છે તેના વિશે અભ્યાસ કરીએ. તો સૌપ્રથમ આવશે પ્રાકૃતિક સંખ્યા. પ્રાકૃતિક સંખ્યા પ્રાકૃતિક સંખ્યા જેને નેચરલ નંબર કહેવાય, કે જે આપણે કુદરતમાં રહેલી કોઈ પણ વસ્તુ ગણવા માટે વાપરતા હોય તેને નેચરલ નંબર તરીકે એટલે કે પ્રાકૃતિક સંખ્યા કહેવાય, એટલે કે એને એન વડે દર્શાવવામાં આવે છે, બરોબર? કુદરતમાં રહેલી કોઈ પણ સંખ્યા છે, કોઈ પણ સંખ્યા એને ગણવા માટે આપણે પ્રાકૃતિક નંબર હોય. જેમ કે હું એમ કહું કે બે વૃક્ષ, બરોબર? તો બે વૃક્ષ, પાંચ, સોળ, આ બધી બાબતો છે. તો એ છે એ ક્યાંથી ચાલુ થશે? તો કે એક વસ્તુથી. તો આ પ્રાકૃતિક સંખ્યામાં ક્યાંથી ચાલુ થશે? તો કે પ્રાકૃતિક સંખ્યા એક, બે થી લઈ અને અનંત. અનંત એટલે કોઈ પણ હોય, બરોબર? ગણ અસંખ્ય એવું પણ કહી શકાય, બરોબર? તો પ્રાકૃતિક સંખ્યામાં છે એ અનંત સુધીનો સમાવેશ થાય છે. હવે એક પ્રશ્ન અહીંયા બને કે સૌથી નાની પ્રાકૃતિક સંખ્યા, સૌથી નાની પ્રાકૃતિક સંખ્યા કઈ થશે? તો કે એક. કેમ? તો કે સૌથી પહેલા શરૂઆત એકથી જ થતી હોય છે. પ્રાકૃતિક સંખ્યામાં સૌથી નાની પ્રાકૃતિક સંખ્યા કે તો કઈ આવી જશે? એક. અને એવું કે સૌથી મોટી પ્રાકૃતિક સંખ્યા, બરોબર? તો સૌથી મોટી પ્રાકૃતિક સંખ્યા છે ને એ મળતી નથી, એટલા માટે આપણે કહીશું એને અનંત, અથવા આવું લખવું અનંત, ઇન્ફિનિટ. કોઈ પણ સંખ્યા છે એ સૌથી મોટી હોઈ શકે, એનો કોઈ અંત નથી, કોઈ છેડો છે નહીં, બરોબર? તો સૌપ્રથમ પ્રાકૃતિક, ત્યારબાદ બીજા નંબર પર આવશે પૂર્ણ સંખ્યા. પૂર્ણ સંખ્યા જેને ડબલ્યુ વડે દર્શાવવામાં આવે છે, બરોબર? શેના વડે દર્શાવવામાં આવશે? ડબલ્યુ વડે. અને આ પૂર્ણ સંખ્યા છે તેમાં છે ને તે ઝીરો નો સમાવેશ થઈ જાય, એટલે કે ઝીરો, એક, બે થી લઈ અને અનંત સુધી, બરોબર? ઝીરો થી લઈ અને અનંત સુધી. પ્રાકૃતિક સંખ્યામાં શું હતું? એક હતો, પણ પૂર્ણ સંખ્યા આવી એટલે પૂર્ણ સંખ્યામાં શેનો સમાવેશ થઈ જશે? એ ઝીરો થી થઈ જશે અને પૂર્ણ સંખ્યાને ડબલ્યુ વડે દર્શાવવામાં આવે છે, બરોબર? વારંવાર પૂછાતું હોય છે ઘણીવાર કે આ પ્રાકૃતિક સંખ્યાને કેના વડે? તો કે એન વડે, પૂર્ણ સંખ્યાને ડબલ્યુ વડે દર્શાવવામાં આવે છે. તો અહીંયા પાછો પ્રશ્ન બને કે પૂર્ણ સંખ્યા, સૌથી નાની પૂર્ણ સંખ્યા કઈ થાય? તો હવે તમારો જવાબ ફરી ગયો, જે ઝીરો બની જાય છે. સૌથી નાની પૂર્ણ સંખ્યા શું બની જાય છે? ઝીરો બની જાય છે. અને સૌથી મોટી પૂર્ણ સંખ્યા કે તો તે પણ અનંત જ આવે છે, બરોબર? હવે અહીંયાથી એવું બને કે આ જો આ એક, બે થી અનંત લઈને આ બધી સંખ્યા છે ને આમાં સમાવેશ થાય છે, બરોબર? એટલે કે એક થી લઈ અને અનંત સુધી આમાં પણ આવે છે. એટલે હું એવું કહી શકું કે દરેક પ્રાકૃતિક સંખ્યા રહીને એનો સમાવેશ કેમાં થઈ જશે? પૂર્ણ સંખ્યામાં થઈ જાય છે. દરેક પ્રાકૃતિક સંખ્યા નો સમાવેશ પૂર્ણ સંખ્યામાં થાય છે, બરોબર? સરસ. તો આ દરેક પ્રાકૃતિક સંખ્યાનો સમાવેશ ક્યાં થઈ જશે? પૂર્ણ સંખ્યામાં થઈ જાય છે. તો આ થઈ પૂર્ણ સંખ્યા. ત્યારબાદ આવી જશે પૂર્ણાંક સંખ્યા. ત્રીજો નંબર આવે છે પૂર્ણાંક સંખ્યા. શું આવે છે? પૂર્ણાંક સંખ્યા, બરોબર? તો આ પૂર્ણાંક સંખ્યા છે, બરોબર? હવે આ પૂર્ણાંક સંખ્યામાં કોનો સમાવેશ થશે? તો કે પૂર્ણાંક સંખ્યા છે ને તેમાં સમાવેશ થઈ જશે તો માઇનસ વાળી એટલે કે ઋણ સંખ્યા, પછી ઝીરો અને ધન સંખ્યા, એટલે કે બધી પૂર્ણ પૂર્ણાંક સંખ્યા છે તેમાં ઋણ સંખ્યાનો સમાવેશ થઈ જાય. ઋણ એટલે કે માઇનસ થી લઈ માઇનસ એક બે બે પાંચ એમ અનંત સુધી માઇનસમાં હાલ્યા જાઓ, પ્લસ ઝીરો લઈ લો અને ધન સંખ્યામાં એક થી લઈ અને અનંત સુધી હાલ્યા જાઓ. તો આ બધી સંખ્યા છે પૂર્ણાંક સંખ્યા. આપણે છે એ અભ્યાસ કરતા હતા ત્યારે આવી એક સંખ્યા રેખા આવતી, બરાબર? શું આવતું? સંખ્યા રેખા, જેમાં વચ્ચે શું હોય? ઝીરો. આ બાજુ જાવ ને તો પ્લસ આવે, આમાં અનંત સુધી હાલ્યું જાય, અને આ બાજુ જાવ તો માઇનસ આવે. આવી રીતના થતું હોય છે, બરાબર? તો આ છે એ બને છે તે કેવી બને છે? તો કે પૂર્ણાંક સંખ્યા બને છે, બરાબર? પૂર્ણાંક સંખ્યા બને છે અને આને ઝેડ વડે દર્શાવવામાં આવે છે. શેના વડે? તો કે ઝેડ વડે દર્શાવવામાં આવે છે, બરાબર? હવે આ પૂર્ણાંક સંખ્યા છે, આમાં એક સરસ મજાના પ્રશ્ન બને, તો કે આમાં સૌથી નાની પૂર્ણાંક સંખ્યા તો કે મળે નહીં, સૌથી નાની પૂર્ણાંક સંખ્યા મળે નહીં. પણ હું એમ કહું કે સૌથી નાની ધન પૂર્ણાંક સંખ્યા કે સૌથી નાની ધન પૂર્ણાંક સંખ્યા, હું અહીંયા લખું સૌથી નાની ધન પૂર્ણાંક સંખ્યા, તો એ છે ને એ કઈ બને? તો કે એક, બરાબર? કેમ? તો કઈ એક છે એ સૌથી નાની ધન પૂર્ણાંક સંખ્યા છે. તો સાહેબ સૌથી નાની ઋણ પૂર્ણાંક સંખ્યા કઈ? તો સૌથી નાની ઋણ પૂર્ણાંક સંખ્યા, તમે આ બાજુ જેમ જાઓ એટલે કે આપણી ડાબી બાજુ તમે જેમ હાલો તેમ ઋણ સંખ્યા વધતી જાય વધતી જાય વધતી જાય અને આમ આગળ જતા અસંખ્ય આવે. તો સૌથી નાની ઋણ પૂર્ણાંક સંખ્યા છે એ મળે નહીં, બરાબર? સૌથી નાની ઋણ પૂર્ણાંક સંખ્યા મળશે નહીં. પણ એમ કહેવામાં આવે સૌથી મોટી, તો એમાં આવી જશે માઇનસ એક. આ માઇનસ એક છે ને આની વેલ્યુ સૌથી મોટી છે, બરોબર? એટલે તમને એવું કહેવામાં આવે, આવો પ્રશ્ન ઘણીવાર પૂછવામાં આવે, નીચેનામાંથી કઈ સંખ્યા સૌથી મોટી છે, બરોબર? કઈ સંખ્યા સૌથી મોટી?
આવો પ્રશ્ન પૂછવામાં આવે ત્યારે ઘણા બધા છે આમાં ઓપ્શન આપ્યા હોય કે એ છે માઇનસ પાંચ, બી માઇનસ ચાર, સી માઇનસ બે અને ડી માઇનસ એક, બરોબર? તો અહીંયા કણે તમે જોઈ અને ઝડપથી ઉતાવળથી કહી દો હાલો ભાઈ પાંચ મોટા એટલે સૌથી મોટી સંખ્યા પાંચ થઈ ગઈ, પણ ના, આમાં છે એ સૌથી મોટી સંખ્યા તરીકે છે તે માઇનસ એક આવે. કેમ? તો કે જેમ તમે માઇનસમાં આવેલા જાવ તેની કિંમત ઘટતી જાય ઘટતી જાય ઘટતી જાય, તો સૌથી મોટી કિંમત કોની થઈ ગઈ? તો કે માઇનસ એકની થાય છે, બરોબર? તો આવું બને ત્યારે ખાસ ધ્યાન રાખવાનું કે જે સંખ્યા છે એ માઇનસમાં હોય ને નાની હોય ને એ સૌથી મોટી સંખ્યા બની જાય છે, બરોબર? તો આ વાત કરીએ આપણે શેની? પૂર્ણાંક સંખ્યાની. તો આપણે પ્રાકૃતિક, પૂર્ણ અને પૂર્ણાંક, ત્યારબાદ આવશે સમય સંખ્યા. શું આવશે? સમય સંખ્યા, અથવા તો પેલા હું કહું અપૂર્ણાંક સંખ્યા, બરોબર? અપૂર્ણાંક, અપૂર્ણાંક એટલે શું થઈ જાય છે? અધૂરું અથવા તો અડધું, બરોબર? તો હવે ત્યારબાદ લઈએ અપૂર્ણાંક સંખ્યા. કેવી? અપૂર્ણાંક સંખ્યા. તો અપૂર્ણાંક સંખ્યા રહે ને અપૂર્ણાંક જે પૂર્ણ હોય ને એનું અધૂરું, મતલબ કે અધૂરી સંખ્યા થાય. આવું છે કે ચાર પોઈન્ટ પાંચ એટલે કે આવું લખાય પિસ્તાલીસ ના છેદમાં શું લખાય? તો કે દસ. તો આ દશાંશ અપૂર્ણાંક થઈ. કેવી થઈ? દશાંશ અપૂર્ણાંક. કેમ? તો કે સાહેબ અહીંયા કણે રહ્યું ને અધૂરી સંખ્યા છે, આવું કહીએ કંઈક અધૂરી, પૂરી સંખ્યા છે નહીં. તો આવું પણ બને કે અધૂરી સંખ્યા હોય એને શું કહેવાય? અપૂર્ણાંક કહેવામાં આવે છે, બરોબર? કોઈ પણ હોય, પછી પાંચના છેદમાં ત્રણ હોય કે દસના છેદમાં બાર હોય કે આ બધી સંખ્યા છે તે શું છે? અપૂર્ણાંક બની જાય છે. ત્યારબાદ આવશે સમય સંખ્યા. તો સમય સંખ્યા, જે સંખ્યાને પી ના છેદમાં ક્યુ વડે દર્શાવવામાં આવે, બરોબર? જે સંખ્યાને પી ના છેદમાં ક્યુ. હવે આ પી અને ક્યુ, પી અને ક્યુ સંખ્યા છે, શું છે? સંખ્યા છે, જેમાં એક કન્ડિશન છે, Q is not equal to zero. Q ક્યારેય ઝીરો ન હોઈ શકે. કેમ? તો કે કોઈ દિવસ છેદમાં ઝીરો હોય નહીં, બરોબર? કોઈ દિવસ છેદમાં ઝીરો ન હોય એટલા માટે Q is not equal to zero. આવું સમય સંખ્યામાં આવે છે, બરોબર? આવું શેમાં આવે? તો કઈ સમય સંખ્યામાં આવે છે. અને ક્યુ ને આ સમય સંખ્યાને ક્યુ વડે દર્શાવવામાં આવે છે, બરોબર? કેપિટલ ક્યુ વડે દર્શાવવામાં આવે છે. ઓકે, તો આ હતું સમય સંખ્યા, આ હતું સમય સંખ્યા પી બાય ક્યુ સ્વરૂપે. એટલે હું એમ કહું સાહેબ પાંચ, તો પાંચ છે એ ખરેખર સમય સંખ્યા છે? તો કે હા. કેમ? તો કે પાંચના છેદમાં એક આપણે આવું પી બાય ક્યુ સ્વરૂપે દર્શાવી શકીએ, બરોબર? તો આપણે જોયું હમણાં કે પૂર્ણ સંખ્યા, પ્રાકૃતિક સંખ્યા, પૂર્ણ સંખ્યા. તો જુઓ તમે કે અહીંયા છે ને બધી સંખ્યા છે ને પ્રાકૃતિક, પૂર્ણ અને પૂર્ણાંક તથા અપૂર્ણાંક, આ બધી સંખ્યા છે ને એનો સમાવેશ સમય સંખ્યામાં થઈ જાય છે, બરાબર? બધી પ્રાકૃતિક કે પૂર્ણ કે પૂર્ણાંક કે અપૂર્ણાંક, આ બધી સંખ્યા છે એ સમાવેશ કેમાં થઈ જશે? સમય સંખ્યામાં થઈ જાય છે. તો આપણે છે એ કોઈ પણ સંખ્યા હોય જેને પી બાય ક્યુ સ્વરૂપે દર્શાવી શકાય, એ બધી સંખ્યાને કહેશું શું? તો કે સમય સંખ્યા તરીકે ઓળખવામાં આવે છે. તો ત્યારબાદ આવશે મહત્વનું, ખૂબ જ મહત્વનું અસમય સંખ્યા. તો આ અસમય સંખ્યા, હા, તો અસમય સંખ્યા એટલે શું થાય? અસમય સંખ્યા એટલે શું થાય કે જે સંખ્યા સમય સંખ્યા નથી એને અસમય સંખ્યા કહેવાય. સિમ્પલ ભાષામાં આવું કહેવાય. અને લખવું હોય તો આવું લખાય કે પી ના છેદમાં ક્યુ વડે દર્શાવી ન શકાય, ન શકાય, તેને અસમય સંખ્યા કહે છે. તો હવે આપણને એક પ્રશ્ન થાય કે અસમય સંખ્યા કેવી સંખ્યાને પી બાય ક્યુ સ્વરૂપે? તો સૌપ્રથમ હું એક વસ્તુ કહીશ, પાય. કોણ? પાય. તો આ પાય રહ્યો ને પાય એ અસમય સંખ્યા છે. શા માટે? તો કે એક સ્પેશિયલ સિરીઝનો સ્પેશિયલ નંબર છે, એટલે કે આપણે પાઈને બાવીસના છેદમાં સાત લઈએ છીએ. તો બાવીસના છેદમાં સાત એક્યુરેટ મૂલ્ય છે. જો આ હાવ ફિક્સ નથી, એટલે કે આપણે લઈએ છીએ ગણતરી માટે કે બાવીસના છેદમાં સાત બરાબર પાય થાય. તો જે બાવીસના છેદમાં સાત કે ને તો તે છે એ સમય સંખ્યા બની જાય, બરાબર? પણ પાય કે ને પાય તો એ શું છે? અસમય સંખ્યા છે. તમને પ્રશ્ન પૂછાય છે કે નીચેનામાંથી કઈ સંખ્યા અસમય સંખ્યા છે? તો બાવીસના છેદમાં સાત આપ્યું હોય અને પાય આપ્યું હોય તો પાય છે એ શું થઈ જશે? અસમય સંખ્યા થઈ જશે. ત્યારબાદ વર્ગમૂળવાળી સંખ્યા, વર્ગમૂળવાળી કોઈ પણ વર્ગમૂળવાળી સંખ્યા હોય તે અસમય સંખ્યા બને છે. કોઈ પણ વર્ગમૂળવાળી સંખ્યા હોય ને આ બધી સંખ્યા શું બની જશે? અસમય સંખ્યા બનશે. પણ એક કન્ડિશન છે કે પૂર્ણ વર્ગ હોવી જોઈએ નહીં, પૂર્ણ વર્ગ સંખ્યા ન હોય, બરાબર? જો હું એમ કે વર્ગમૂળમાં પાંચ, વર્ગમૂળમાં પાંચ, તો વર્ગમૂળમાં પાંચ છે ને એ શું છે? અસમય છે. પણ વર્ગમૂળમાં એમ કહું પચીસ અને આ બગડો કરી દો તો આ પચીસ નું વર્ગમૂળ નીકળી જાય. શું નીકળે? પાંચ. કોનું મૂળ? પાંચ નું વર્ગ છે ને, પચીસ એ પાંચ નો વર્ગ છે, એટલા માટે આ વર્ગમૂળમાં પાંચ એનો પાંચ નીકળી જાય છે. તો આ છે એ અસમય સંખ્યા છે નહીં, બરાબર? તો સમજાઈ ગયું કે કોઈ પણ વર્ગમૂળ વાળી સંખ્યા હોય તે સંખ્યા અસમય સંખ્યા બને. પણ પણ જે પૂર્ણ વર્ગ સંખ્યા હોય, પૂર્ણ વર્ગ ન હોય તે સંખ્યા, એટલે કે પૂર્ણ વર્ગ હોય તો એ સંખ્યા છે એ અસમય સંખ્યા બનશે નહીં. ત્યારબાદ હજી એક બાબત આવે છે તે અહીંયા કને લખું, બરાબર?
તો એમાં શું આવશે? તો કે એમાં છે ને એ એક તો આપણે પાઈ જોયું, એક જોયું વર્ગમૂળ વાળી સંખ્યા અને અનંત આવૃત. પોઈન્ટ પછી અનંત આવૃત સંખ્યા હોય. ઉદાહરણ આપું કે પાંચ પોઈન્ટ ત્રણ ચાર ત્રણ ચાર પાંચ ત્રણ ચાર પાંચ છ આવી રીતના હાલ્યું જાય છે. તો અહીંયા છે ને એ આ સંખ્યામાં અનંત સુધી હાલ્યું જશે અને કોઈ છેડો મળશે નહીં. મતલબ કે જો અહીંયા ત્રણ ચાર હતા, ત્રણ ચાર પાંચ થયા, ત્રણ ચાર પાંચ છ થયા, તો આમાં સંખ્યામાં પણ શું થતો જાય છે? ફેરફાર થતો જાય છે. સંખ્યામાં ફેરફાર થતો જાય તો તે અનંત આવૃત અને આ સંખ્યા છે એ અસમય સંખ્યા છે. પણ જો આવું આપ્યું હોય પાંચ પોઈન્ટ ત્રણ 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 અનંત બીજી ત્રણ ત્રણ, બધાય સંખ્યા તો ત્રણનો રિપીટેશન થતું જાય, બરોબર? તો ત્રણનું રિપીટેશન થતું જાય તો આમ લખીએ કે આપણે પાંચ પોઈન્ટ ત્રણની માથે લીટો લીટો એટલે કે બાર. તો કે બારનો મતલબ એવો થાય કે આ ત્રણ રહ્યા એ અનંત સુધી હાલ્યા જાય છે, બરોબર? તો એ ત્રણ અનંત સુધી હાલ્યા જાય છે એટલા માટે એ સમય સંખ્યા છે. પણ આ છે એમાં વારંવાર રિપીટેશન થતું હોવાથી આપણે બાર લખી શકીએ નહીં, બરોબર? એટલા માટે આવી જે અનંત આવૃત સંખ્યા હોય તે સંખ્યાને આપણે અસમય સંખ્યા કહીએ છીએ. તો આપણે ત્રણ સંખ્યા મળે, એક તો પાઈ, એક તો વર્ગમૂળ વાળી સંખ્યા અને બીજી કહીએ તો કે અનંત આવૃત સંખ્યા હોય કે જેનો પોઈન્ટ પછીના આંકડા છે એ રિપીટેશન થતા હોય નહીં, રિપીટેશન ન થતા હોય તો તેવી સંખ્યા બધી છે એ કેવી બની જશે? અસમય સંખ્યા બને છે. ત્યારબાદ એક રહી છે વાસ્તવિક સંખ્યા. આ વાસ્તવિક સંખ્યાને આર વડે દર્શાવવામાં આવે છે, કેપિટલ આર વડે દર્શાવવામાં આવે છે. અને વાસ્તવિક સંખ્યામાં બધી જ સંખ્યાનો સમાવેશ થઈ જાય છે. તમારે યાદ રાખવાનું છે કે આ ઉપરની કોઈ પણ સંખ્યા હોય, પ્રાકૃતિક હોય, પૂર્ણ હોય, સમય હોય, અસમય હોય, અપૂર્ણાંક હોય કે કોઈ પણ સંખ્યા, આ બધી સંખ્યાને આપણે વાસ્તવિક સંખ્યા કહેવામાં આવે છે. તો બધી વાસ્તવિક સંખ્યાનો સમાવેશ કેમાં થઈ જશે? સોરી, બધી સંખ્યાનો સમાવેશ કેમાં થઈ જશે? વાસ્તવિક સંખ્યામાં થઈ જાય છે. તો આ સંખ્યા જ્ઞાનને અનુલક્ષીને અમુક સંખ્યાના પ્રકારને આધારે આપણે છે ખબર હોવી જોઈએ કે આવા પણ સંખ્યાના પ્રકાર આવે. જે પહેલી વાર ગણિત ભણતા હોય, મતલબ ઘણા વર્ષોથી મૂકી દીધો હોય તો એ ભૂલી ગયા હોય. આ બધી વસ્તુ છે એ પાઠ્યપુસ્તક આધારિત છે. આ બધી જ વસ્તુ પાઠ્યપુસ્તક આધારિત છે અને આ તમે કરેલું હોય તો શરૂઆત અહીંયાથી જ કરવી પડે. અને હું એવું માનું છું કે આપણને પહેલાં તો સંખ્યા જ્ઞાન તો હોવું જોઈએ ને કે સંખ્યા કોને કહેવાય, કેવી રીતના હોય સંખ્યા, બરોબર? સમય સંખ્યા, અસમય સંખ્યા, પૂર્ણ સંખ્યા, પૂર્ણાંક સંખ્યા, આ બધી વસ્તુ તમને વારંવાર ક્યાંક ને ક્યાંક પૂછાઈ જાય તો તમને આવડવું પણ જરૂરી છે, બરોબર? એક માર્કમાં છે એ તમને સીધું પૂછી નાખે કે આ નીચેનામાંથી કઈ અસમય સંખ્યા છે. તો જો તમે આ ભણેલા હો, જો તમે આ શીખેલા હો તો તમને આવડી જાય કે ભાઈ આ અસમય સંખ્યા છે. નહીંતર જે જ પ્રશ્ન ઝડપથી તમે કરી શકવાના છો તે પ્રશ્નમાં પણ તમારે મિસ્ટેક થઈ જાય છે. તો આવા પ્રશ્નોમાં ખાસ ધ્યાન દોરવું જરૂરી છે, બરોબર? તો આ હતું આપણું સંખ્યા જ્ઞાન. હજી સંખ્યાના ઘણા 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 બધા પ્રકાર છે, જેમ કે અપૂર્ણાંક હોય તો અપૂર્ણાંકમાં પણ ઘણા બધા પ્રકાર આવે કે મિશ્ર અપૂર્ણાંક, સાદા અપૂર્ણાંક છે, પછી જે એક પૂર્ણ અને એક અપૂર્ણ હોય, બરોબર? તો આવું થતું હોય.